Practical છોતેર, Format text and paragraphs. Apply text effects. પ્રેઝન્ટેશનમાં slide પર ટેક્સ્ટ સિલેક્ટ કરી ફોર્મેટ, ટેક્સ્ટ ઇફેક્ટ્સ, જ્યાં કેટેગરી મુજબ સબ કેટેગરીમાં અલગ અલગ ઇફેક્ટ્સ જોવા મળશે. તે સિલેક્ટ કરતા જ સિલેક્ટેડ ટેક્સ્ટમાં તે એપ્લાય થયેલ જોવા મળશે. Apply formatting by using format painter. સ્લાઇડમાં કોઈ ફોર્મેટેડ ટેક્સ્ટ જેવું જ ફોર્મેટિંગ અન્ય લખાણને આપવું હોય ત્યારે હોમ, ક્લિપબોર્ડ, ફોર્મેટ પેઇન્ટરનો ઉપયોગ થાય છે. Set line and paragraph spacing and indentation. Home, paragraphs, line spacing દ્વારા લખાણની વચ્ચે તૈયાર ઓપ્શન પૈકી સિલેક્ટ કરી શકાય અથવા ઓપ્શનમાં કસ્ટમાઇઝ પણ કરી શકાય છે. આ સિવાય ઇન્ક્રીઝ લિસ્ટ લેવલ અને ડિક્રીઝ લિસ્ટ લેવલ દ્વારા લખાણને ડાબી અથવા જમણી બાજુ ખસેડી શકાય છે. Apply built in styles to text. માહિતીને સિલેક્ટ કરી ફોર્મેટ, વર્ડ આર્ટ સ્ટાઇલ્સ, જ્યાંથી મનપસંદ સ્ટાઇલમાં લખાણને ફેરવી શકાય છે. આ સિવાય ટેક્સ્ટ ફિલ, ટેક્સ્ટ આઉટલાઇન અને ટેક્સ્ટ ઇફેક્ટ દ્વારા સ્ટાઇલમાં વધુ કસ્ટમાઇઝેશન કરી શકાય છે. Practical સિત્યોતેર, ક્રિએટ એન્ડ કોન્ફિગર સિલેક્શન્સ, જ્યાં Format text in multiple columns. માહિતીને સિલેક્ટ કરી હોમ, પેરેગ્રાફ, કોલમ્સ, જ્યાંથી માહિતીને વન, ટુ, થ્રી કોલમ્સમાં વિભાજિત કરી શકાય છે. સામાન્ય રીતે ન્યૂઝ પેપરમાં આ પ્રકારના કોલમનો ઉપયોગ થાય છે. આ સિવાય મોર કોલમ્સ દ્વારા તમારી જરૂરિયાત પ્રમાણે કોલમ બનાવી શકાય છે. Text and image presentation styles. ટેક્સ્ટને select કરી ફોર્મેટ, વર્ડ આર્ટ સ્ટાઇલ્સ દ્વારા પસંદગીની કોઈપણ સ્ટાઇલ લઈ શકાય. આ સિવાય ઇમેજને સિલેક્ટ કરી ફોર્મેટ, પિક્ચર સ્ટાઇલ્સ દ્વારા પસંદગીની કોઈપણ સ્ટાઇલ આપી શકાય છે. તેમજ ફોર્મેટ મેનુ દ્વારા ટેક્સ્ટ એન્ડ ઇમેજને વધુ કસ્ટમાઇઝ કરી શકાય છે. ક્લિયર ફોર્મેટિંગ. ટેક્સ્ટ, શેપ, પિક્ચર્સમાં સુધારા વધારા કરીને જરૂરિયાત મુજબ ફોર્મેટિંગ કરી શકાય, પરંતુ આ ફોર્મેટિંગને સંપૂર્ણ દૂર કરવા માટે Home, Font, Clear all formatting દ્વારા તેને મૂળ સ્વરૂપમાં લાવી શકાય છે.
Practical ઇઠ્યોતેર, ક્રિએટ ટેબલ્સ, જ્યાં ઇન્સર્ટ ટેબલ્સ ઇન પાવરપોઈન્ટ. સ્લાઇડમાં ઇન્સર્ટ, ઇન્સર્ટ ટેબલમાં રો અને કોલમને સિલેક્ટ કરતા તે મુજબનું ટેબલ સ્લાઇડમાં ઉમેરાયેલ જોવા મળશે. આ સિવાય ડ્રો ટેબલ દ્વારા જાતે પણ ટેબલ બનાવી શકાય, તેમજ રો અને કોલમના નંબર આપીને પણ તે મુજબનું ટેબલ બનાવી શકાય છે. Apply built in table styles. સ્લાઇડમાં ઇન્સર્ટ કરેલા ટેબલને સિલેક્ટ કરતા ડિઝાઇન, ટેબલ સ્ટાઇલ્સ દ્વારા પસંદગીની કોઈપણ સ્લાઇડ સિલેક્ટ કરતા ટેબલ તે મુજબનું જોવા મળશે, જેમાં શેડિંગ, બોર્ડર્સ, ઇફેક્ટ્સ દ્વારા ટેબલમાં વધુ કસ્ટમાઇઝેશન કરી શકાય છે. Create tables by specifying rows and columns. સ્લાઇડમાં ઇન્સર્ટ, ઇન્સર્ટ ટેબલનો બીજો ઓપ્શન સિલેક્ટ કરતા નવી વિન્ડોમાં રો નંબર અને કોલમ નંબર દર્શાવવાના રહેશે. ઓકે આપતા જ તેને અનુરૂપ ટેબલ સ્લાઇડમાં ઉમેરાયેલ જોવા મળશે, જેમાં ડિઝાઇન, લેઆઉટ મેનુ દ્વારા જરૂરિયાત મુજબના ફેરફાર કરી શકાય. Practical ઓગણએંસી, Modify tables. Insert and delete table rows and columns. ટેબલને select કરી layout, rows and columns, insert above and insert below દ્વારા રોને ઉમેરી શકાય, તેમજ ઇન્સર્ટ લેફ્ટ અને ઇન્સર્ટ રાઇટ દ્વારા કોલમને ઉમેરી શકાય. આ સિવાય layout, delete row and column દ્વારા રો અને કોલમને દૂર કરી શકાય છે. Configure cell margins and spacing. ટેબલને select કરી લેઆઉટ, સેલ માર્જિન્સ, જ્યાં પ્રી ડિફાઇન ફોર્મેટ મુજબ ટેક્સ્ટને સેલમાં ગોઠવી શકાય છે, તેમજ અલાઇનમેન્ટમાં આપેલા છ ઓપ્શન પૈકી યોગ્ય લાગે તે ઓપ્શન મુજબ ટેક્સ્ટને અલાઇનમેન્ટ આપીશું. Merge and split cells. ટેબલમાં જે સેલને એક કરવા હોય તેને સિલેક્ટ કરી લેઆઉટ, મર્જ સેલ્સ આપીશું, જેથી તે એક સેલ બનશે. તેમજ કોઈ સેલના ભાગ પાડવાના હોય તો લેઆઉટ, સ્પ્લિટ સેલ્સ, જેથી રો એન્ડ કોલમ દર્શાવી તેને અનુરૂપ ભાગ પડેલા જોવા મળશે.
Resize tables, rows and columns. ટેબલને select કરી લેઆઉટ, ટેબલ સાઇઝ, જ્યાં હાઇટ એન્ડ વિડ્થ આપીને ટેબલની સાઇઝમાં ફેરફાર કરી શકાય. આ સિવાય કોઈ રો અથવા કોલમની સાઇઝમાં ફેરફાર કરવા લેઆઉટ, સેલ સાઇઝ દ્વારા ફેરફાર કરી શકાય છે. Practical એંસી, Create and modify bulleted text, જ્યાં Format paragraphs as numbered and bulleted list. માહિતીને સિલેક્ટ કરી હોમ, પેરેગ્રાફ, બુલેટ્સ દ્વારા દરેક લાઇનની શરૂઆતમાં બુલેટ્સ જોવા મળશે, જેમાં ચિહ્ન બદલી શકાય તેમજ નંબરિંગ દ્વારા બુલેટ્સના બદલે ક્રમિક નંબર અથવા રોમન નંબર કે એબીસીડી દ્વારા દર્શાવી શકાય છે. Change bullet characters and number formats. માહિતીમાં આપેલ ડિફોલ્ટ બુલેટ પસંદ ન હોય તો ડ્રોપ ડાઉનમાં તૈયાર ડિઝાઇનમાં અલગ અલગ બુલેટ જોવા મળશે તેમજ નંબરિંગમાં પણ તૈયાર લિસ્ટ જોવા મળશે, જેમાંથી યોગ્ય લાગે તે સિલેક્ટ કરી શકાય તેમજ કસ્ટમાઇઝ પણ કરી શકાશે. Increase and decrease list indents. Home, paragraph, increase list level and decrease list level દ્વારા લખાણને સ્લાઇડમાં જમણી અને ડાબી બાજુ ખસેડી શકાય છે. Set starting number values. Home, paragraph, numbering, bullets and numbering ઓપ્શનમાં start at option value આપતા તે મુજબ ત્યાંથી લિસ્ટ શરૂ થતું જોવા મળશે. Restart and continue list numbering on different slides. નવા ટેક્સ્ટ બોક્સમાં અડધા લિસ્ટને કટ પેસ્ટ દ્વારા નંબરિંગ શરૂઆતથી જોવા મળશે તેમજ કન્ટિન્યુ નંબરની જરૂર હોય તો સ્ટાર્ટ એટ ઓપ્શન દ્વારા નંબર આપીને કન્ટિન્યુ લિસ્ટ બનાવી શકાય. Practical એંસી પોઈન્ટ એક, Create and manage reference elements, જ્યાં ક્રિએટ હાઇપરલિંક્સ વિધિન પ્રેઝન્ટેશન્સ. સ્લાઇડમાં ટેક્સ્ટને સિલેક્ટ કરી ઇન્સર્ટ, હાઇપરલિંક, જ્યાં નવી વિન્ડોમાં એડ્રેસમાં કોઈ યુટ્યુબ લિંક અથવા વેબસાઇટને લિંક આપીશું, જેથી તે ટેક્સ્ટ હાઇપરલિંકમાં ફેરવાયેલ જોવા મળશે. સ્લાઇડ શો દરમિયાન લિંક પર એરો લાવતા સિમ્બોલ બદલાશે, જ્યાં ક્લિક કરતા તે વિડીયો પ્લે થશે અથવા તો તે વેબસાઇટ ઓપન થશે. આ સિવાય વોટ્સઅપ ગ્રુપની લિંકનો પણ ઉપયોગ કરી શકાય.
Create hyperlink in presentations for file and other resources. સ્લાઇડમાં ટેક્સ્ટને સિલેક્ટ કરી ઇન્સર્ટ, હાઇપરલિંક, જ્યાં નવી વિન્ડોમાં બ્રાઉઝ દ્વારા પીસીમાંથી વર્ડ, એક્સેલ કે પીડીએફ ફાઇલને સિલેક્ટ કરી ઓકે આપીશું, જેથી તે ટેક્સ્ટ હાઇપરલિંકમાં ફેરવાશે. સ્લાઇડ શો દરમિયાન તે લિંક પર એરો લાવતા હેન્ડ સિમ્બોલ જોવા મળશે, જેને ક્લિક કરતા તે ફાઇલ ઓપન થશે. આ સિવાય જેપીઈજી કે જીઆઈએફ જેવા ફાઇલ ફોર્મેટનો પણ ઉપયોગ કરી શકાય. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.